સુરતમાં ફરી એક વખત ગ્રીષ્મા કાંડ જેવી ઘટના બનતા અટકી ગઈ છે. સુરતમાં ફરી એક વખત ગ્રીષ્મા હત્યાકાંડ જેવી ઘટના બનતા બનતા રહી ગઈ. એ પ્રકારની એક ફરી એક ઘટના એક તરફી પ્રેમીની સામે આવી. કાપોદ્રામાં યુવતી ઉપર યુવકે જીવલેણ હુમલો કર્યો. સુરતમાં ફરી એક વખત આ પ્રકારની ઘટના બનતા અટકી. સુરતમાં લોકોએ દાખવેલી હિંમતના કારણે ગ્રીષ્મા હત્યાકાંડ જેવી ઘટના બનતા અટકી ગઈ. કાપોદ્રામાં મિત્ર સાથે બાઇક પર જતી યુવતીને ચપ્પુના ઘા મારવામાં આવ્યા. કાપોદ્રાની ઓગણીસ વર્ષીય વિદ્યાર્થીની છઠ્ઠી તારીખે બપોરે કોલેજથી તેના મિત્ર સાથે બાઇક પર ઘરે આવી રહી હતી. એ સમયે ચાર રસ્તા પાસે રિક્ષામાં બેસીને હુમલાખોર રિતિક વસાવા આવ્યો. યુવતી જે બાઇક પર ઘરે જઈ રહી હતી તેને હુમલાખોરે લાત મારી, જેના કારણે યુવતી સહિત બંને જણા બાઇક પરથી નીચે પટકાયા. ત્યારબાદ તરત જ હુમલાખોર ઋતિક વસાવાએ પોતાની પાસેથી ચપ્પુ કાઢી યુવતી ઉપર હુમલો કરી દીધો. મારો ફોન કેમ ઉપાડતી નથી એવું કહી ચપ્પુ મારી દીધું. જો કે પોતાના પર હુમલો થતા યુવતીએ બૂમાબૂમ કરી, જેથી તરત જ નજીકના લોકો ભેગા થઈ ગયા. આ પહેલા હુમલાખોર યુવતીનો આંખના ઉપરના ભાગે અને હાથ તેમજ મોઢાના ભાગે ચપ્પુના ઘા ઝીંકી દેતા ગંભીર ઈજાઓ થઈ. ટોળાએ હુમલાખોરને પકડીને તેના હાથમાં તેના હાથમાંથી ચપ્પુ છીનવી લીધું. પછી એકસો નંબર ઉપર પોલીસને જાણ કરતા વરાછા પોલીસ આવી. કાપોદ્રા પોલીસે યુવતીની ફરિયાદના આધારે ચોવીસ વર્ષીય રિતિક વસાવાની સામે ગુનો નોંધ્યો અને લોકોએ દાખવેલી હિંમતના કારણે ગ્રીષ્મા હત્યાકાંડ જેવી ઘટના બનતા અટકી ગઈ.